લાયા છો મેં કરું. શેકને સારું ને ચાલુ છે નહીં ખાતું. શેકને Mukesh Thakor લાયા છે. આ Mukesh Thakor ને ભૂલ થઈ. મુકલું લાયો તો કોઈ માણસ ચાલુ કરી આલશે શેકને. હલો, હલો. ભાઈ.
હા.
એ ભાઈ.
હા.
આજે ચાલુ કરી આલ.
દુકાન વાળા નહીં શીખડાય ચાલુ કરતા?
આજે જ છે શીખડા તને.
હા.
શેખની.
લાવ, હું શીખડાવું તમને. તમે બોલશો ને એવું બોલશે, જો. હા સિસ્ટર. જો.
મને ઓળખે?
હા, તમે બોલો એવું બોલશે.
તમે બોલો.
બોલો.
હું શું બોલું?
બોલો, બોલો.
લેડીઝ એન્ડ જેન્ટલમેન, અમારા ગામ કા મોસમ પરેશભાઈ મારું ચાલુ કરી આલ્યું હો.
હા, હા.
સે, સે, શેખને, સે, સે. સે આવશે.
પેલા ઝોપા સુધી જાઓ, મારા હાડો લઈ જાય એટલા સુધી.
શેખને અમારે બીક લાગે છે કે? તેમ.
લાવો, ગાડી ચાલુ કરો, એક ડાયલોગ મારો મસ્ત.
ચાલુ ને કયો ડાયલોગ હમણાં આવે?
ચિયો ડાયલોગ મારશો?
ડાયલોગ તો મને આવડે છે, હમણાં આવે એવું ચાલુ થાય.
પેલો ડાયલોગ મારો, શેઠિયો રજા ના હાલતો નોકરી શું હળગા કરો છો?
હા, પણ આવે છે, હું ચાલુ થાય એનું.
બોલો.
બોલે. Ladies and gentlemen, શેઠિયો રજા ના હાલતો શું નોકરી હળગા કરો શેખને સેન?
જબર બોલે.
છે, છે. છે પરેશ.
અલ્યા.
કોના આલ્યા 300 રૂપિયા.
ઠજી જો, આ તો 150 રૂપિયામાં ઘણો મળે. કંટાળને તો ઠજી ગયો.
ભાઈ.
હા.
શાંતિ?
હા, શાંતિ.
મારું બધું મેળામાં ગયા તો કે? આવું લાવીશ આવું. હમ? મસ્ત.
લાવ, બીજો ડાયલોગ મારો કે ચાલુ કરી આલો.
આર્યું ચાલશે? કેમ, કેમ? પૈસા આલવા તો આલો, શેખની. નકજો ડોકલા જો હળગાવ રાખો છો, શેખની.
છે, છે.
હા, હા. સેન. મારું બધું ગમે.
જબર લાયા છો તો?
અરે ભાઈ, આ ચાલુ કરી દે.
300 આલ્યા છે, જબર નહીં લાયા?
300 આલ્યા મારું મન.
તો? લે હવે મેલો રો ઘેર, છોકરાને નહીં જોવા જોઈએ.
નહીં, લાયો, માર્બલ લાયો.
આ ઉંમર છે તમારી હવે આ રમવાની?
શેક ને કે અમારે કેમ છો પરેશભાઈ?
લે તો અમારે હવે તમારે ઝોપો આવી ગયો.
હા.
અને લે તો તમે જો હવે.
ઘેર જ આવશે.
હા, લે.
અમારે સોફા આવી ગયો.
હા, જો હેડો.
ઓ તારી શેખની, તું મને બીવડાવશે? હે શેખની? બંધ છે. આર્યું બંધ છે, બંધ. કશું બોલે તો. ના બીવું, મને ના બીવું શેખની, મને ના બીવું શેખની, હું ના બીવું. શેખની, ભૂત ભૂત આવ્યું, ભૂત આવ્યું. ખાઈ ગયું, ખાઈ ગયું, ખાઈ ગયું. શેખ ને મારું બધું ભૂત ખાઈ ગયું, ખાઈ ગયું. કોક બસાવો તો. ખાઈ ગયું શેખ ને, ઓ બાપા, ખાઈ ગયું, ખાઈ ગયો, ખાઈ ગયો, મને ખાઈ ગયો, ખાઈ ગયું.
શું શું શું
ઓ, મને ભૂત ખાઈ ગયું છે.
શું? હું શેઠને ઊંઘ્યો તો અને તમે શું શું ચો ચો ચોકન છે ભૂત?
ભૂત ખાઈ ગયું છે, ભૂત ખાઈ ગયું શેખ ને. આ હોય કણ.
ભૂત વાટે હશે વળી ચોય. શું યાર ભલા મને ના હોય યાર ભૂત.
સાચી વાત છે. શેખ ને મેં મારું ઓછી જોયું છે.
હું યાર મજા કરો મને.
સાચી વાત છે.
અરે યાર, હું ખેતરે ઊંઘ્યો તો મારા ખેતરની આટલે બધું દોડીને આવ્યો યાર.
એવું?
હું ચોકન ભૂત જોયું તમે? ચોય છે?
મેં વાયકણ જોયું.
હેડજો.
હા, એવું છે. આમ કાળું કાળું મોટું છે.
ચો હેડું?
એ હતું.
અને ભૂત ના હોય યાર. ચોકન જોયું તમે? ચોકન છે?
ઓકે.
ચોકન જોયું તમે ભૂત? ચોકન જોયું તમે ભૂત?
મારા સપનામાં જોયું શેખ ની.
ચોકન છે?
લેબડાને ડાળે છે.
એટલે ના હોય યાર, મજા કરો યાર, ભૂત ના હોય યાર.
સાચી વાત છે. શેખ ની, શેખ ની વાતાવરણ.
હેડજો, જોવું છે. ભલા મોડો ભૂત ના હોય યાર. ચોકન જોયું તમે?
આ એ બેઠું.
હેડજો, મારે જોવું છે.
બરાબર. શેખ ની છે છે છે.
તમે યાર મજા કરો યાર, ભૂત વાંચો હશે યાર. ના હોય યાર.
સાચી વાત છે.
તો યાર તમે યાર મજાક કરો હો.
ભૂત છે.
ચોકન જોયું તું કયો?
આ વાયકણ જોયું તું.
ચોકન જોયું તમે ભૂત?
ભૂત હોય છે, હાડો બતાવો.
અરે ના હોય યાર, હોતું હશે યાર ભૂત.
શેખ ને, શેખ ને બીવો લઈ ગયો તો બો બીવાઈ ગયો તો, બીવાઈ ગયો તો, બીવાઈ ગયો.
ચોકલેટ અરે ના હોય યાર ભૂત.
ખાઈ ગયું શેક ને, ખાઈ ગયું, ખાઈ ગયું, ભૂત છે, ખાઈ ગયું શેક ને.
શાંતિ રાખો.
બેઠો ભૂત, મને ભૂત ખાઈ ગયું છે શેક ને, ભૂત ભૂત.
શાંતિ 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 રાખો. શાંતિ શાંતિ રાખો. શું છે? શું ચોય છે? ચોય છે ભૂત?
હળો તાવ હળો
ચો બતાવો. હડો હડો બતાવું. પણ મને તો બતાવો ચોય છે.
મારે નહીં જોવું.
હા, ભૂત ના હોય અત્યારે. એ તો બધું જમાના ગયા ભૂતના. બીવરા મોડા પડ્યો તો ગારો ગારો છે. આ ધુઆ, આ ધુઆ. ભૂત અત્યારે ભૂત કોઈ ના ઘેર જઈને હુઈ જજો.
સારું તારે, સારું હો.
હા, હારજો હારજો.
શેક ને તારે અમે જા.
તો આ ભૂત ભૂત કરીને મને આ ગારા ગારો કરે. મેં કીધું ચીચીયા ઉડીને આવે છે, ત્યાં કોક થઈ ગયું છે. હું તો ફરતી છે બોલ, મેં ફરતી ગયો. ચારો ભરી ગયો, જોવા જવું પડશે. પાવડો થઈ ગયો, પાવડો જોવા જઈએ. હાલે પાવડો પોણીએ શીખ. આરો ડ્રાઈવર ઠારે પડ્યો છે, મોજ આવવું પડશે.
ભૂત જતું રહ્યું, જતું રહ્યું ભૂત. ભૂત.
એ, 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 સીધે, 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 સીધે.
નટુભાઈ,
હા,
ભૂત આપણે નાળ ભૂત.
એટલે ના હોય ભાઈ, ના હોય. શાંતિ રાખ. હા, તારો હા બિહાર,
અરે મેં જોયું.
હા બિહાર તમારો રમતુજી. એક તો પેલા મુકોજી હતા ને, મુકોજી અહીંયા દોડી ગયા કે ભૂત ભૂત. તમે આ ભૂત લે, ભૂત ના હોય. ભૂત આજ મારે જોવું, બતાવો હડો.
મુકુન બે ભેગા, મુકુન બે ભેગા ને મેં મારા વાકે ફાડી તું ભૂત કાળું કાળું હતું, ખતરનાક. મને મારું મેં
તમે તમારો શ્વાસ બિહારો. હા, શ્વાસ બિહારો. જોવા જજો. હા હા, કેટલું દૂર તમે આવ્યા છો?
હું 2 કિલોમીટર દોડ્યો, જેટલું બધું આ બધું ભમી એની બાજુ આવ્યો.
મારી હૃદયનો ધબકારો 140 છે. આ તો અટક આવે ને, અટક જાતા રહે આપડી.
ભૂત જોયું, ભૂત જોયું તું મેં.
હે, તો રાતના તમે નાના કરતા તૈયાર આવો.
અને હું બહાર ગયો હતો યાર.
એટલે કૂતરું બૂતરું કોક હશે એટલે.
કૂતરું નતું, ભૂત હતું.
હે, બતાવો તો જવાનું, ઘેર જવાનું છે,
પેલો નાળે નહીં જોતા હું. હું તો ઘેર જાઉં, મને બીક લાગે.
મેળવા આવું.
ના, હું એકલો જતો નહીં, જતો નહીં હું તો.
હા, એટલે કૂતરું છે આ તો. આ તો કૂતરું છે. લે, આમ દવા પેલા ઉડી હે, પેલા ભાઈ રમતું જે ઉડી હે જાય. કહેતા દિવસે રાતે રાતે ઊંઘી નહીં રહ્યા. મને દાડે પાણી હાલતો નહીં, રાતનું પાણી હાલે છે. મારો ઠારનું મારે કેટલું હેરાન થાવ, હર ફેર રાતનું પાણી હાલે છે. તો વાંધો નહીં, પાવ પકવાડવું પડશે. હા, રાચો અંધારી સતીને વાયક આવ્યા રે. હે પોણી વાળવું છે મારે, આશી રાત હોમવી પડશે રે.
रोम रोम भाइयों, सिस्टम पाड़ देंगे, सिस्टम पाड़ देंगे।
બાબા, બાબા.